બરાબર તમારે સહી બાબત માંથી ઝઘડો થયો તો એ બધું જ અને જે કાજલ રહી ને એ કાજલ સાથે તમારે છ વર્ષથી તમારે હતું જ બરાબર અને કાજલની કાજલ પેલા તમને મેરેજ ની ના પાડતી હતી પછી આમની સાથે મેરેજ થયા એટલે એને જેલસ ફીલ થવા માંડે એટલે તમને રાત્રે ઘરે સુવા નતી જવા દેતી રાઈટ ફોનમાં તમે વાત કરો વાત મોડે સુધી ફોનમાં તમે ચર્ચા બારે વાતો કરવા રહેતા અને પછી ઘરે જતા એટલે ડખો થતો તમારે સાત વર્ષ થી તમારી મિત્ર હતી તો લગ્ન માં કેમ નો આવી હાલો ઈકો કાજલ કેમ એલાઉડ અત્યારે આટલું બધું એલાઉડ હોય તો ત્યારે તમારે તમારે મેરેજ માં નો આવવા દે યાર આટલી સારી મિત્ર ને કેમ નો આવવા દે કોણ